કાશીનો એક પંડિત છે ને, વિદ્વાન એક બાપુ નીકળ્યો, ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ ને એકસો આઠ ઉપનિષદનો અભ્યાસ કરી અને આખી દુનિયામાં જ્યારે વિચરવા નીકળે અને એકો એક રાજવાડામાં જાય અને રાજાને વાત કરે કે તમારી પાસે કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય, સાધુ હોય, કોઈ જ્ઞાની પુરુષ હોય, મારી સામે સત્સંગમાં બેહાડો, હું ગમે એને હરાવી દઉં, અને જો હું મને હરવી દે તો મારી પાસે સોનાની ગાયું જે છે હું તમને આપી દઉં. સાઠ થી સિત્તેર ગાયો બાપુ જીતીને આવેલો, એકો એક રજવાડામાં ફરતો ફરતો એ કે મને હરાવે તો બધી ગાયો આપી દઉં, અને હું જો હરાવું તો મને તમારા તરફથી એક સોનાની ગાય દેવાની. બધેથી ગાયો લેતો લેતો કાશીનો પંડિત ભલામણા, ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણનું જેને વિજ્ઞાન હોય એની પાસે કોણ જવાબ કરી શકે? એ ફરતો ફરતો જામનગર સ્ટેટમાં આવે, જામનગર દરબારને વાત કરી કે હું આવી રીતે પંડિત છું, કાશીથી ભણીને આવ્યો છું, મારા સામે કોઈ પણ બેહારો અને એ જો મને હરાવે તો મારી આ બધી ગાયો તમને દઈ દઉં, અને હું જો હરાવું તો મને એક ગાય તમારે સોનાને દેવાની. રાજા કે કાંઈ વાંધો નહીં, મારે જેટલા રોટલા કૂટે છે આમાં મને ખબર તો પડે કે જેટલા વિદ્વાન છે એ. એ ગામના બધા સાધુ બ્રાહ્મણો વિદ્વાન જ્ઞાની પુરુષો હતા, એને કીધું કે ભાઈ આપણે એક બ્રાહ્મણ સાધુ આવ્યા છે, પંડિત આવ્યા છે, એમની આમે સત્સંગમાં બેહવાનું છે. બધાને પરસેવો વળવા માંડ્યો. એ કે હારું આપણે હારી જઈશું તો રાજા આપણને હેરાન કરશે. એ કે પંદર દિવસ પછી રાખો. રાજાએ કીધું એ પંડિતને પંદર દિવસ પછી રાખો, પંદર દિવસ પછી પ્રોગ્રામ રાખશું. આ વાત એક નાના એવા ગામડામાં સારંગધર કરીને એક બ્રાહ્મણ રે, નાની એવી દહક વીઘા ખેતી, ઊભા થવાના બેહવાના વારા કરે એવા બળદિયા, ગરીબી ભરડો લઈ ગયેલી, અને એ જામનગરમાં હટાણું કરવા આવ્યો અને દુકાનવાળા શેઠે કીધું કે સારંગધર રજવાડામાં જવાનું છે? કે ના બાપા, રાજવાડામાં મારે શું કામ છે, રાજા મને ઓળખે ને રાજાનું મારે કામ નથી. એ કે એમ નથી, પણ અહીંયા એક પંડિત આવ્યા છે અને આવી રીતે હોનાની ગાયું કે દે એને હરાવી દે તો. તો કે એમ? એને એમ થયું કે એને હું હરાવી દઉં. એક ગામડાનો બ્રાહ્મણ ગરીબી ભરડો લઈ ગઈ છે, મેલા ગેલા લુગડા છે અને કાંઈ જાતનું વેદનું, શાસ્ત્રનું, પુરાણનું કોઈ જ્ઞાન નથી. અને રાજા પાસે આવીને કીધું કે મેં એવી વાત સાંભળી છે કે એક પંડિત આવ્યા છે. તો કે હા. તો કે એના સામે મને સત્સંગમાં બેહાડજો ને. રાજા કે કાશીનો પંડિત છે, આ તારી ઘોડે કઈ આંકડા મૂળિયા નથી કાઢો ખેતરમાં, આયા નો બેહાય, નાનું તારું કાંઈ નો. એ કે પણ મને બેહાડજો ને, હું નહીં આબરૂ જવા દઉં, મારો નાથ આબરૂ નહીં જવા દે. ઈ તે દિવસે પંદર દિવસનો ટાઈમ ને બધો નક્કી થઈ ગયો અને બ્રાહ્મણ આવીને બેહી ગયો અને પંડિત આવ્યા, આસન નખાણું, આસન માથે પંડિતને બેહારે, બીજું આસન નાખી અને રાજાને પંડિત કહે છે કે મારી સામે કોણ બેહે છે? એટલે કે આમાંથી કોણ આવે છે? તરત બ્રાહ્મણ ઊભો થયો. એ કે બાપુ હું આવું. હું રાજાને એમ થયું કે આ મારો દીકરો મારી આબરૂના ધજાગરા ઉડાડશે. એ કે બાપુ આબરૂ મારો નાથ નહીં જવા દે, મને મને અહીંયા બેહવા દો મને. હા એ કે હાલ અમે બીજા કોઈ હળતા નથી, કે તું આય.
એને બેહાડ્યો. પંડિત મીંડો દાંત કાઢવા. એ કે તમે મારી સામે સત્સંગમાં બેહવાના છો? એ કે હા, મને જેવું તેવું આવડે. એ કે હું પૂછીશ તો તમને જવાબ નહીં આવડે, પણ તમે પૂછો મને. બોલો સારંગધર કે કામ થઈ ગયું. એટલે સારંગધર કે પૂછું? તો કે હા. એ કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, સારંગધરની સાખી, આનું શું થાય મને કહો. પંડિત બાપુ ઘુમરે સડી ગયા. એ કે ફરીને કયો તો? એ કે આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, સારંગધરની સાખી. પંડિત કે આ તો મારું બધું ચય ન થયું. અને સારંગધરી કે આ હું મારો વાસુકી દાદો બે જ જાણે છે, બેટા મારા તારે મથું અહીંયા મથને જડે તો તો બામણ બામણ મટી જવું. એ કે ઘણા ઘુમરા માર્યા પણ આ જડે, ખિસ્સાનો વેદ હોય જડે કોઈને પાસે. ઓલા પંડિતે બાપુ ગાયોનો ઢગલો કરી દીધો કે આ ગાયો બધી, અને બાપુ સીટીઓ રાડ્યું દેકરા કરે, આપણો બામણ કામ કરી ગયો, આપણો બામણ કામ કરી ગયો. રાજા રાજી થઈ ગયા, ગાયો બધી આપી દીધી. પછી પંડિતે રાજાને કીધું એ કે બીજું બધું ઠીક, પણ તમારા આ મહારાજને એટલું તો કયો કે આજે મેં બોલ્યા એનો જવાબ શું? રાજા બ્રાહ્મણને કે તમે જે બોલ્યા એનો જવાબ શું? એ કે એમને કોઈ એક હોનાની ગા આપણને આપે તો કહું. એ કે પણ હવે એ બિચારો પંડિત છે, એ કે પણ એ બધે ઉઘરાવતા આવ્યા છે તો આપણે એની પાસેથી એક લેવામાં શું વાંધો? પંડિતને બાપુ વાઈટો હોય તો લોહી નો નીકળે એવો કરી નાખ્યો. પણ એ કે ભાઈ એને તારે જોતી હશે તો હું તને એક વધારાની ગાર આપીશ, પણ તું આનો જવાબ દે. તો કે આમાં કઈ છે નહીં, આ મેં કીધું આડી વાગે ઊભી વાગે વાગે કાપી નાખી, બાળ્યા પછી બોલે નહીં, સારંગધરની સાખી કે બોરડી મારા ખેતરમાં નકરી છે, મૂળિયા કાઢી કાઢીને મરી ગયો કે આ બોરડી તમે જીનપા જાઓ એની પાસેથી વાગે, કાપો તોય વાગે, એને દિવાળી મૂકો તારા જી હખણી રે. કે આ તમારા વેદમાં શાસ્ત્રમાં આવે. હવે આ તમને કહું અહમ ટાળવું હોય તો નાનો માણસ ટાળી દે ને. કોઈ જો એમ કહેતું હોય ને કે હું આ દુનિયામાં હોશિયાર છું, ના, મોટા હતા મહીપતિ ગજબ હતા, ગંભીર સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ હારા હારા બાપુ આ દુનિયા છોડીને વિયાઈ ગયા છે. એમ તમારે મારે આ દુનિયા છોડવાની છે, પણ તમને મને એક માણસનો અવતાર મળ્યો છે ને બાપુ, આનંદ કરી લેજો, મોજ કરી લેજો, બાકી કાંઈ છે નહીં વાતમાં. એક